સમગ્ર ગુજરાતમાં 2જી ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે છોટાઉદેપુર વન વિભાગ હેઠળ છોટાઉદેપુર રેન્જના ભીલપુર પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનાર ને પેન અને બોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને વન મંડળી ભીલપુર દ્વારા જંગલની જાળવણી અને સંરક્ષણમાં સારી રીતે માવજત કરી જંગલ ઊભું કરી પર્યાવરણ જાળવણીમાં મોટો ફાળો રહ્યો છે. તેમજ રમતગમતના સાધનો શાળાને વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ ગોદરિયા શાળામાં વન્યજીવના જીવન અને હેબિટાટ વિશે વિડીયો દ્વારા સમજ આપવામાં આવી હતી.
ભીલપુર ગ્રુપ ઉચ્ચ પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી 2થી 8 ઓક્ટોબર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભીલપુર ગ્રુપ પ્રાથમિક શાળાના 6થી 8ના વિદ્યાર્થી, 50 જેટલા વિદ્યાર્થીઓએ ભાગીદારી લીધી હતી અને સરસ ચિત્રો દોરી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે. જે બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ બાળકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ તથા શાળાના બાળકો જે ચિત્રો દોર્યા એમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો એમને પ્રોત્સાહિત ઇનામ આપેલ છે તથા વન વિભાગ તરફથી શાળાને પ્રોત્સાહન રૂપે રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવેલ છે. Upendra Solanki, round forester, Tejgadh.